નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, મારી યુટ્યુબ ચેનલ સંજય પટેલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજના વિડીયોની અંદર આપણે ધોરણ પાંચ, વિષય છે અંગ્રેજી, કે જે નવું પાઠ્યપુસ્તક આવ્યું છે જેનો યુનિટ બે, જેનું નામ છે helping hands, આ પાઠની સમજૂતીનો અને તેના પ્રશ્ન જવાબોનો ભાગ એક છે તે આજે આપણે જોવાના છીએ. વિદ્યાર્થી મિત્રો, જો તમે મારી ચેનલમાં નવા હોય તો મારી ચેનલને જરૂરથી સબસ્ક્રાઇબ કરો, વિડીયો સારો લાગે તો લાઇક કરો, શેર કરો અને બેલ નોટિફિકેશન ઓન કરો, જેથી મારા આગળના નવા વિડીયો પણ આપને મળતા રહે. તેમજ વિદ્યાર્થી મિત્રો, આ સંપૂર્ણ પાઠની પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી એકથી બાર ગુજરાતી ડાઉનલોડ કરી તમારા મોબાઈલમાં ઇન્સ્ટોલ કરો, જે તમે શરૂ કરશો તો તમને આ પ્રકારે જોવા મળશે, જેમાં બધા ધોરણની અંદર ધોરણ બતાવશે. ધોરણ પસંદ કરશો એટલે વિષય બતાવશે, વિષય પસંદ કરશો એટલે પાઠ બતાવશે, જેમાં વિડીયો પર તમે ક્લિક કરશો તો વિડીયો જોવા મળશે અને પીડીએફ ઉપર ક્લિક કરશો તો તમને પીડીએફ જોવા મળશે. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપ સૌને ગમશે, જરૂરથી ડાઉનલોડ કરજો વિદ્યાર્થી મિત્રો. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, હવે આપણે શરૂ કરીએ પાઠ બીજો હેલ્પિંગ હેન્ડ નો ભાગ એક, રિસાઇટ એન્ડ એન્જોય. સૌપ્રથમ આપણને લિસનિંગની જે પ્રવૃત્તિ આપેલી છે તેમાં Miss Polly had a dolly, આજે સરસ મજાની રાઇમ્સ અથવા તો પોએમ આપેલી છે તે પોએમ વિશે આપણે ગાવાનું છે અને તેને સમજીએ, તેનું ભાષાંતર જોતા જઈએ અને શું કહેવા માંગે છે તેના વિશે જાણકારી મેળવીએ. તો Miss Polly had a dolly, જેનું ગુજરાતી થાય છે કે પોલી પાસે એક ડોલી છે. તો ચાલો આપણે તેનું ગુજરાતી હવે કરતા જઈએ અને શું શું કહેવા માંગે છે. જેમાં પહેલી પંક્તિ, Miss Polly had a dolly who was sick sick sick. Sick એટલે વિદ્યાર્થી મિત્રો બીમાર થશે. હવે ગુજરાતી તેનું એવું થશે કે મિસ પોલીની એક ડોલી, ડોલી એટલે થાય ઢીંગલી, અને જે ડોલીની ઢીંગલી હતી તે સિક એટલે બીમાર પડી. સંપૂર્ણ લીટીનું ગુજરાતી એવું થશે કે મિસ પોલીની એક ઢીંગલી હતી જે માંદી અથવા તો બીમાર પડી. So she phoned for the doctor to come quick quick quick. Quick એટલે થશે ઝડપથી કે ઉતાવળથી. તો બીજી પંક્તિનું ગુજરાતી એવું થશે કે તેણે તેથી તેણે ડોક્ટરને ફોન કરી અને જલ્દી આવવા માટે કહ્યું. ક્વિક એટલે જલ્દી, ફોનેડ એટલે ફોન કરીને. ત્યાર પછી ત્રીજી પંક્તિ, The doctor came with his bag and his hat. ત્યાર પછી ડોક્ટર છે તે આવે છે તેમની બેગ અને હેટ એટલે ટોપી. તો ડોક્ટર તેમની બેગ અને ટોપી લઈને આવે છે.
ત્યાર પછી and knocked at the door with a rat a tat tat, એટલે કે ત્યાર પછી તેમણે નોકડ એટલે ટકોરા મારવા, દરવાજો જે આપણે ખખડાવીએ તેવી રીતે ડોક્ટરે ઘરે આવી અને દરવાજા ઉપર ટકોરા માર્યા, બારણે ટકોરા માર્યા. કેવી રીતે? તો કે ટક ટક ટક, આવી રીતે ડોક્ટર સાહેબે ઘરે આવી અને દરવાજા પર ટકોરા માર્યા. He looked at the Dolly and shook his head. Looked એટલે જોવું, ડોલી એટલે ઢીંગલી અને શુક એટલે માથું હલાવવું. તો તેમણે ડોલીને તપાસીને માથું હલાવ્યું. કોણે હલાવ્યું? ડોક્ટર સાહેબે. ડોલી બીમાર હતી તો ડોલીને શું તકલીફ છે તેની તપાસ કરી અને ત્યાર પછી માથું હલાવ્યું. And said, Miss Polly, put her straight to bed. Straight એટલે સીધું. ત્યાર પછી તેણે ડોલીને, ડોક્ટર સાહેબે મિસ પોલીને કહ્યું કે હમણાં જ તેને પલંગ પર સીધી સુવડાવી દો. સીધી ડોક્ટર કહે છે કે ઢીંગલીને હવે તમે પલંગ પર સુવડાવી દો. ત્યાર પછી He wrote a paper for a pill, pill, pill. Wrote એટલે લખવું, પિલ એટલે દવાની ગોળી, એટલે કે ત્યાર પછી ડોક્ટર સાહેબે દવાની ગોળીઓ લખી આપી. તેમણે એક કાગળ પર દવાની ગોળીઓ અથવા તો દવા લખી આપી અને પછી કહ્યું, I will be back in the morning with the bill, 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 કે હું સવારે બિલ લઈને પાછો આવીશ. તો આ રીતે સરસ મજાની પોએમ છે વિદ્યાર્થી મિત્રો, જેમાં આપણે આખી પોએમને ફરીથી સમજીએ તો ડોલી છે તેની ઢીંગલી મિસ પોલી, પોલી એ છોકરીનું નામ છે અને તેની ઢીંગલી છે તે બીમાર પડી છે. તેથી પોલી છે તે ડોક્ટરને ફોન કરે છે. ડોક્ટર સાહેબ આવે છે, દરવાજા ઉપર ટકોરા મારે છે અને ત્યાર પછી તે અંદર આવી અને ડોલીને તપાસે છે, ઢીંગલીને તપાસે છે. ત્યાર પછી ડોક્ટર સાહેબ એવું કહે છે કે હા, બરાબર, આને શું થયું છે તેનો ખ્યાલ આવી ગયો. અને ત્યાર પછી મિસ પોલીને કહે છે કે તમે તેને બેડ પર સુવડાવી દો. અને ત્યાર પછી ડોક્ટર સાહેબે એક કાગળ ઉપર દવાઓ લખી અને પછી કહે છે કે હું બીજા દિવસે સવારે બિલ લઈને આવીશ. તો આ પ્રકારે હેલ્પિંગ હેન્ડની જે સૌપ્રથમ આપણને પોલી એન્ડ અ ડોલી કવિતા આપેલી છે તે કવિતાનું ભાષાંતર આપણે જોયું અને કવિતામાં શું કહે છે તે પણ આપણે જોયું. ચાલો હવે આગળ જઈએ. Find the rhyming words from the poem, એટલે કે સમાન ઉચ્ચારવાળા શબ્દો આપણે શોધવાના છે. જેમાં હિલ, તો તેનો રાઇમિંગ વર્ડ થશે પિલ અને બિલ. રેડ, તેનો રાઇમિંગ વર્ડ થશે બેડ અને હેડ. કેટ, તો તેનો રાઇમિંગ વર્ડ થશે રેટ અને હેટ. બ્રિક, તેનો રાઇમિંગ વર્ડ થશે ક્વિક અને સિક. આ પ્રકારે કાવ્યમાંથી આપણે રાઇમિંગ વર્ડ્સ છે તે શોધી અને લખી દઈશું.
ત્યાર પછી કમ્પ્લીટ the words, આપેલા શબ્દો છે તેને આપણે પૂરા કરવાના છે. અહીં એક બે શબ્દો છે આલ્ફાબેટ આપેલા છે, બાકીના મૂળાક્ષરો છે તે આપણને આલ્ફાબેટ આપેલા નથી, તે આલ્ફાબેટ આપણે શોધી અને લખવાના છે. તો એસ અને કે આપેલા છે તો તે ઉપરથી થશે સિક, એસ I C K. ત્યાર પછી બીજામાં થશે બી ડી બેડ. ત્રીજામાં થશે Q U I C K એટલે કે ક્વિક. ચોથામાં થશે D O C T O R એટલે કે ડોક્ટર. પાંચમામાં થશે એમ I double S એટલે કે મિસ. છઠ્ઠામાં થશે પી I double L એટલે કે પિલ. સાતમામાં થશે શુક, S H double O K. ત્યાર પછી આઠમામાં થશે ડી ડબલ ઓ આર એટલે કે ડોર. નવમામાં સ્પેલિંગ થશે સી એ એમ ઈ એટલે કે કેમ. અને દસમામાં શબ્દ થશે S T R A I G H T એટલે કે સ્ટ્રેટ. આ પ્રકારે આપણે દરેક શબ્દો છે તેને પૂરા કરી દઈશું. ત્યાર પછી find the right find and write words starting with the given letters from the poem, એટલે કે વિદ્યાર્થી મિત્રો, અહીં જે મૂળાક્ષર અથવા તો અહીં જે મૂળાક્ષર આપણને આપેલો છે તેના ઉપરથી કાવ્યની અંદર જે શબ્દો શરૂ થતા હોય તે શબ્દો વિશે આપણે લખવાનું છે. જેમાં પી શબ્દથી શરૂ થતા હોય તેવા મૂળાક્ષરોમાં આવશે પોલી, ફોનેડ, પુટ, પેપર અને પિલ. ત્યાર પછી ડી ઉપરથી આવતા હોય તેવા મૂળાક્ષરો છે ડોલી, ડોક્ટર અને ડોર. ત્યાર પછી બી મૂળાક્ષર પરથી આવતા હોય તેવા છે બેગ, બેડ, બેક અને બિલ. ત્યાર પછી એસ મૂળાક્ષર પરથી આવતા હોય તેવા છે સિક, સ્ટ્રેટ, શી, શુક અને સેડ. ત્યાર પછી ડબલ્યુ મૂળાક્ષર પરથી આવતા હોય તેવા છે હુ, વોઝ, વિથ અને વ્રોટ. તો આ પ્રકારે આપણે જે મૂળાક્ષરો પાઠની રાઇમ્સની અંદર આવતા હતા, પોએમની અંદર આવતા હતા તે મૂળાક્ષરો આપણે લખી દઈશું. ત્યાર પછી આગળનું fill in the blanks with correct option from the brackets, એટલે કે કૌંસમાં આપેલા યોગ્ય શબ્દો વડે આપણે ખાલી જગ્યા પૂરવાની છે. જેમાં પેલું ખાલી જગ્યા વોઝ સિક, તો ખાલી જગ્યામાં આવશે ડોલી. ડોલી બીમાર હતી, ડોલી એટલે ઢીંગલી. ત્યાર પછી બીજું the doctor checked Dolly, ડોક્ટરે ડોલીને તપાસી. ત્રીજું the doctor wrote a pill for Dolly, એટલે કે ડોક્ટરે ઢીંગલી માટે દવા લખી. ચોથું the doctor will come in the morning, doctor બીજે દિવસે સવારે આવશે. પાંચમું Miss Polly will pay the bill, એટલે કે મિસ પોલી છે તે બિલ આપશે, બિલના પૈસા જે ડોક્ટર સાહેબની ફી હતી તે આપશે.
તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણે પાઠ બે હેલ્પિંગ હેન્ડ નો ભાગ એક છે તે પૂરો કરીએ છીએ. ભાગ બે તેમજ આગળના ભાગના વિડીયો છે તે તમને આ વિડીયોના ડિસ્ક્રિપ્શનની અંદર તેની લિંક આપવામાં આવી છે, જેની મદદથી તમે તે ભાગો પણ જોઈ શકશો. તેમજ વિદ્યાર્થી મિત્રો, સમગ્ર પાઠની પીડીએફ જોવા માટે પ્લે સ્ટોરમાંથી અમારી એપ્લિકેશન વિશ્વગુરુ એસટીડી એકથી બાર ગુજરાતી ડાઉનલોડ કરો, જેમાં તમને સમગ્ર પાઠની પીડીએફ જોવા મળશે. તો આશા રાખું છું અમારી એપ્લિકેશન આપ સૌને ગમશે. જરૂર ડાઉનલોડ કરજો અને તમારા મિત્રોને પણ કરાવજો. ફરી મળીશું આપણે નવા વિડીયો સાથે, ત્યાં સુધી આવજો.